કોઈ અચાનકથી તમારા મોબાઈલમાં મેસેજ કરે છે કે પછી અચાનકથી તમને ઇન્ટરનેશનલ નંબર પરથી ફોન આવે છે અને પછી એ તમારી પાસે પૈસાની ઉઘરાણી કરે છે. તમે જો પૈસા નથી આપતા તો તમને ધમકાવે છે, ડરાવે છે અને એને આપણે ખંડણી કહીએ છીએ. આવું બહુ જ બધી વાર સામાન્ય માણસો જોડે થતું હોય છે, સાયબર ફ્રોડ થતા હોય છે અને એની ચર્ચાઓ આપણે ખૂબ કરી છે. પણ ગુજરાતના એક ધારાસભ્ય જેમને મારી નાખવાની ધમકી આપતો એક ફોન આવે છે, પૈસા માંગવામાં આવે છે, પૈસા નથી આપતા તો અશ્લીલ ભાષામાં મેસેજ કરવામાં આવે છે. કોણ છે ધારાસભ્ય? જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડીયાને અચાનકથી બે દિવસ પહેલા એક મેસેજ આવ્યો હતો. મેસેજમાં એમની પાસેથી ત્રીસ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી અને ત્રીસ લાખ નહીં આપો તો તમારા પરિવારને અમે હાનિ પહોંચાડીશું અને તમ તમને જાનથી મારી નાખીશું એવા મેસેજો કરવામાં આવ્યા. બે દિવસ એવું થયું, એના પછી સંજયભાઈ ધ્યાન ન આપ્યું અને પછી સતત એ નંબર પરથી અશ્લીલ મેસેજ આવતા હતા. પૈસા આપવાની વાત થઈ તો કોઈ રોનકના આંગણિયામાં પૈસા આપવાની વાત કરવામાં આવી. એ રોનક કોણ છે એની તપાસ થઈ રહી છે. સંજયભાઈએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. જુનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા પછી પોલીસ એ વિષય પર અત્યારે તપાસ કરી રહી છે. આખી ઘટના શું હતી, સંજયભાઈને કોણ મેસેજ કરી રહ્યું હતું, સંજયભાઈને કોના પર શંકા છે અને એમએલએને જ્યારે આ પ્રકારે ધમકીઓ મળે છે ત્યારે શું થાય છે, એના વિષય પર વાત કરવા માટે અમે એમને ફોન કર્યો હતો. તો જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાને અમે જ્યારે ફોન કર્યો ત્યારે એમણે આખી ઘટના જે સમજાવી છે તે સાંભળો.
સંજયભાઈ આપણી સાથે છે. સંજયભાઈ, સમાચાર આવ્યા છે કે તમને ધમકી મળી છે. શું ધમકી મળી છે, કોણે આપી, કંઈ ખબર પડી?
બે દિવસ પહેલા એક ઇન્ટરનેશનલ નંબર ઉપરથી વોટ્સએપ કોલ આવ્યો હતો, પૈસા માંગવામાં આવ્યા. પછી બીજે દિવસે જ એ નંબર ઉપરથી ધમકી ભરા મેસેજ આવ્યા કે ખંડણીમાં ત્રીસ લાખ રૂપિયા મોકલી દે, નહીતર બાળકોને અને પરિવારને મારી નાખવામાં આવશે.
હમ હમ હમ
અભદ્ર ભાષાની અંદર એનો ઉપયોગ કરવામાં આવ્યો અને એ રીતે એમની ચેટ ચાલુ હતી ને પછી એમને અમદાવાદની અંદર પૈસા આંગળીયાની અંદર રોનક ઠાકુર નામના વ્યક્તિને મોકલી દો, એમના નંબર આપ્યા અને એ ઉપરથી પોલીસની અંદર કમ્પ્લેન કરાવી છે અને એ દિશામાં પોલીસ અત્યારે કામ કરી રહી છે.
હમ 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 હમ
લગભગ પોલીસ ટૂંક સમયમાં જ જે પણ વ્યક્તિ હશે એને પકડી અને એની કાર્યવાહી કરવામાં આવશે.
હમ. સંજયભાઈ, કેટલા પૈસા માંગવામાં આવ્યા હતા? કોઈ કારણ કહ્યું પૈસા માંગવાના?
ત્રીસેક લાખ રૂપિયાની એને માગણી કરી હતી.
હમ
કારણ તો એ વ્યક્તિ આવે તો જ ખબર પડે કે શું કારણથી એમને કરવામાં આવ્યું છે.
હમ હમ તમને કોઈના પર શંકા છે?
ના ના, કોઈ શંકા કોઈ નથી, કોઈ વસ્તુ આપણે કોઈ દુશ્મન છે નહીં, એટલે એવો કોઈ વિષય ના હોય અને કોઈ સબ્જેક્ટ નથી એવો કે આપણે એની અંદર કોઈ આવી વસ્તુ હોય.
હમ હમ પોલીસનું શું કહેવું છે સંજયભાઈ?
પોલીસ તપાસ કરી રહી છે. પોલીસ એ દિશામાં આખરી સુધી પહોંચી ગઈ એવું દેખાઈ રહ્યું છે. પછી એ તો બાકી તો પોલીસ જે હશે એ માહિતી આ બધા આપની સમક્ષ મૂકશે.
હમ ઓકે સંજયભાઈ.
સાયબર ફ્રોડ ગુજરાતમાં જેટલા વધી રહ્યા છે, ગુજરાત છોડો, દેશભરમાં સાયબર ફ્રોડ વધી રહ્યા છે. ડિજિટલ અરેસ્ટથી લઈને અલગ અલગ રીતના લોકો પાસેથી પૈસા ઉઘરાવી, એમને મેન્યુપ્યુલેટ કરી અને જે રીતના પૈસા ઉઘરાવવામાં આવે છે એ ખૂબ ભયાનક ગેમ છે. તમને એક ફોન આવે, એક ઓટીપી આપો કે પછી એક મેસેજ આવે, લિંક પર તમે ક્લિક ક્લિક કરો અને તરત તમારા ખાતામાંથી પૈસા ઉડી જાય છે. આના ઉપર વિસ્તારથી ચર્ચા કરવી ખૂબ જરૂરી છે. આના ઉપર સખ્ત કાર્યવાહી કરવી પણ ખૂબ જરૂરી છે, કારણ કે આવી રીતના જે ડિજિટલી આપણે ખૂબ સારા થયા છીએ એનું બીજું પાસું એ પણ છે કે ડિજિટલી લોકો હેરાન ગતિ પણ લોકોને થઈ રહી છે અને સાથે એને ગુના માટે પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.